નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 6 છે તે ભાગ 6માં વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર 10 આપણને આપેલો છે ધ્વનિ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આજે સ્વ અધ્યયન પોથીના ભાગ 6ની અંદર આપણને જેટલા પણ વિષયો આપેલા છે તે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર 10 ધ્વનિ. ચાલો અહીંયા સર્વપ્રથમ જોઈએ પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નોમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. પહેલો સવાલ, ધાતુની થાળી ઉપર ચીપિયો અફાળવાથી અવાજ શેમાં ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે વિકલ્પ 2, થાળીમાંથી. ત્યાર પછી બીજું, ચોમાસામાં રાત્રિના સમયે સાંભળવા મળતો તમરાનો અવાજ શાના દ્વારા ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે પાંખોના ફફડાટથી. ત્યાર પછી આગળ, નીચે પૈકી કયો ધ્વનિ હવાના કંપનથી ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે વ્યક્તિના નસખોરા. મિત્રો, ધોરણ 3થી 8ની નવી સ્વાધ્યયન પોથી જે 2024-25ની છે તે આવી ચૂકી છે અને આ સ્વાધ્યયન પોથીના દરેકે દરેક ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો પ્લે સ્ટોર ઉપર જઈને આ એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો, જ્યાં પણ તમને દરેકે દરેક પ્રકારના સોલ્યુશનની પીડીએફો જે છે તે મળી રહેશે. ત્યાર પછી જોઈએ આગળ, નીચેના પ્રશ્નોના યોગ્ય જવાબ લખો. એમાં ચોથો સવાલ, તળાવના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવતો નથી, જ્યારે દરિયાના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવે છે, આવું કેમ થાય છે? ટૂંકમાં સમજાવો. તો જોઈએ ઉત્તર, તળાવના કિનારે પાણી શાંત હોય છે એટલે તેમાં મોટા તરંગો અને ઘર્ષણ ઊભા થતા નથી, જેના કારણે અવાજ નહીં આવે. દરિયામાં પવનના પ્રભાવ અને ઘર્ષણના કારણે મોટા તરંગો ઊભા થાય છે, જે કિનારાની તરફ અથડાતા સમયે ધ્વનિ ઉત્પન્ન કરે છે. આ કારણે દરિયાના કિનારે પાણીનો અવાજ વધુ સંભળાય છે. ત્યાર પછી પાંચમો સવાલ, આપણે ધ્વનિ કેવી રીતે સાંભળી શકીએ છીએ? તો જોઈએ ઉત્તર, ધ્વનિ કાનના પડદા ઉપર પડે છે, જેના કારણે તે કંપન અનુભવે છે. કાનનો પડદો કંપનોને આંતરિક કાન સુધી પહોંચાડે છે, ત્યાંથી ધ્વનિના તરંગોને મગજ સુધી પહોંચાડવામાં આવે છે. આ રીતે ધ્વનિ મનુષ્યને સંભળાય છે. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, ધ્વનિ ચીપિયાને અફાળ્યા પછી તેને કાનની નજીક લઈ જતા શું થાય છે? તમારું અવલોકન નોંધો. તો જોઈએ ઉત્તર, ધ્વનિ ચીપિયાને અફાળ્યા પછી તેને કાનની નજીક લઈ જતા તે ધ્રુજે છે અને ધ્વનિ ઉત્પન્ન કરે છે, એટલે કાનની નજીક ધ્વનિ આપણને સંભળાય છે.
સાતમો સવાલ, જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ કેમ? તો જવાબ આવશે, કાનનો પડદો તૂટી જાય ત્યારે પડદા ઉપર ધ્વનિના તરંગો પડે તો પણ પડદો કંપન અનુભવશે નહીં, જેથી ધ્વનિ તરંગો મગજ સુધી પહોંચતા નથી અને આ રીતે ધ્વનિ મનુષ્યને સંભળાઈ નહીં શકે. ત્યાર પછી છે આઠમો સવાલ, શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો જોઈએ ઉત્તર, જે ધ્વનિની આવૃત્તિ 20 હર્ટ્ઝ અને 20,000 હર્ટ્ઝની વચ્ચે હોય તેને શ્રાવ્ય ધ્વનિ કહે છે. જે ધ્વનિ આવૃત્તિ 20 હર્ટ્ઝથી ઓછી અને 20,000 હર્ટ્ઝથી વધારે હોય તેને મનુષ્યના કાન સાંભળી શકતા નથી, માટે આવી ધ્વનિ અશ્રાવ્ય ધ્વનિ કહેવામાં આવે છે. ત્યાર પછી છે પાઠ નંબર 9, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. સંગીત વાદ્ય છે તો વીણા, ધ્વનિ ઉત્પન્ન કરતો ભાગ તો તણાયેલી દોરી, ઢોલક તો એમાં ખેંચાયેલ ત્વચા, શરણાઈ તો હવાનો સ્તંભ, વાંસળી તો હવાનો સ્તંભ અને તબલા તો ખેંચાયેલ ત્વચા. ત્યાર પછી છે દસમો સવાલ, સૂર્ય ચંદ્ર ઉપર થતા ધડાકા આપણે કેમ સાંભળી શકતા નથી? તો જોઈએ ઉત્તર, કારણ કે સૂર્યચંદ્ર પર વાતાવરણ નથી એટલે શૂન્ય અવકાશ છે અને ધ્વનિ શૂન્ય અવકાશમાં પ્રસરણ પામી શકતી નથી, માટે સૂર્યચંદ્ર ઉપર થતા ધડાકા આપણે સાંભળી શકતા નથી. 11મો સવાલ, કેટલાક પશુ પંખીના અવાજ આપણે શા માટે સાંભળી શકતા નથી? કારણ કે કંપિત થતી ધ્વનિ વસ્તુ કે પશુ પંખી દ્વારા ઉત્પન્ન થયેલ ધ્વનિની આવૃત્તિ શ્રાવ્ય વિસ્તારમાં પડતી હોય તો જ ધ્વનિ આપણે સાંભળી શકીએ છીએ, નહીંતર દૂર પશુ પંખી અવાજ કરે તો પણ આપણે સાંભળી શકતા નથી. ત્યાર પછી છે 12મો સવાલ, ચામાચીડિયા અને વનવાગોળ જેવા પ્રાણીઓ અંધારામાં પોતાનો રસ્તો કેવી રીતે શોધે છે? તો જોઈએ ઉત્તર, ચામાચીડિયા અને વનવાગોળ વડે ઉત્પન્ન થતી ધ્વનિ વધુ આવૃત્તિવાળી એટલે કે વધારે પીચવાળી હોય છે, જે આપણે સાંભળી શકતા નથી, પણ આવા ધ્વનિ કોઈ વસ્તુને અથડાઈને પાછા ફરે તે પરથી ચામાચીડિયા જેવા પ્રાણીઓ પોતાનો રસ્તો શોધી શકે છે. ત્યાર પછી છે 13મો સવાલ, ડોલ્ફિન અથવા તો વહેલ જેવા પ્રાણીઓ દરિયામાં પોતાનો વાર્તાલાપ કેવી રીતે કરતા હશે? તો જોઈએ ઉત્તર, ધ્વનિ પ્રવાહીમાં પ્રસરણ પામી શકે છે, તેથી જ દરિયાની અંદર રહેલ ડોલ્ફિન અને વહેલ જેવા પ્રાણીઓ દરિયામાં વાર્તાલાપ કરી શકે છે. 14મો સવાલ, સબમરીન દરિયાની અંદર સફર ખેડે છે છતાં તે ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ કેવી રીતે શોધે છે? તેની શિક્ષક સાથે ચર્ચા કરી અને નોંધ કરો. તો જોઈએ ઉત્તર, સબમરીન સોનાર પદ્ધતિનો ઉપયોગ કરી અને પોતાનો માર્ગ શોધે છે. તે અવાજના પલ્સ છોડે છે જે ખડકો અને અન્ય અવરોધો પરથી પરાવર્તિત થાય છે. તે પરાવર્તિત અવાજને સાંભળીને સબમરીન ચોકસાઈથી આસપાસના ખડકો અને અવરોધોની ઓળખ કરી શકે છે અને ટકરાવથી બચી શકે છે. ત્યાર પછી છે 15મો સવાલ, વિમાન મથક નજીકના મકાનોમાં રહેતા લોકોને શું નુકસાન થાય છે? તો જોઈએ ઉત્તર, વિમાનની અવરજવરથી આખો દિવસ વાતાવરણ ઘોંઘાટભર્યું હોય છે, જેથી તેમની ઊંઘ પૂરી થતી નથી તથા ઘોંઘાટમાં રહેવાથી માનસિક શાંતિ હણાય છે. અનિદ્રા, હાઇપરટેન્શન, સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ સર્જાય છે. ત્યાર પછી છે 16મો સવાલ, હમિંગબર્ડ નામનું પક્ષી એક સેકન્ડમાં આશરે 53 વખત પોતાની પાંખ ફફડાવે છે, છતાં તેના દ્વારા ઉત્પન્ન થતો અવાજ તમે શા માટે સાંભળી શકતા નથી?
તો જોઈએ ઉત્તર. માણસો 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝની વચ્ચેનો અવાજને સાંભળી શકતા હોય છે. હમિંગબર્ડ દ્વારા ઉત્પન્ન થતો અવાજ માનવીની સાંભળવાની શ્રાવ્ય ક્ષમતા કરતાં વધારે છે, પરંતુ હમિંગબર્ડના પાંખ ફફડાવવાથી જે અવાજ ઉત્પન્ન થાય છે તે ઊંચી આવૃત્તિ ધરાવે છે, એટલે કે અવાજ મનુષ્યની શ્રવણ ક્ષમતા કરતાં આ વધારે આવૃત્તિવાળો હોય છે, જેના કારણે અમે તેને સાંભળી શકતા નથી. ત્યાર પછી છે 17મો સવાલ, જુદા જુદા વૃક્ષોના પાંદડાનો ઉપયોગ કરી તેની પીપુડી બનાવો અને તેને વગાડવાનો પ્રયત્ન કરો તથા તેમાંથી નીકળતા વિવિધ પ્રકારના અવાજની કોષ્ટકમાં નોંધ કરો. ચાલો, પીપળો તો એના અવાજનો પ્રકાર છે તીણો, લીમડો તો એમાં ઘેરો, લીંબુડી તો તીણો, આંબો તો ઘેરો અને એરંડો તો ઘેરો. ચાલો, ત્યાર પછી જોઈએ 18મો સવાલ, કોષ્ટકમાં દર્શાવેલ વસ્તુઓ ભેગી કરીને તેમાંથી વિવિધ રીતે અવાજ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરી અને નીચે તમારું તારણ નોંધો. તો અહીંયા છે બે સ્ટીલના ગ્લાસ, તો એને અવાજ ઉત્પન્ન કરવાની રીત છે અથડાવીને, કેવો અવાજ ઉત્પન્ન થશે? તો કે ઘેરો. વાંસળી, તો એમાં અવાજ ફૂંક મારીને ઉત્પન્ન થાય છે અને અવાજ તીણો ઉત્પન્ન થશે. વીણાની તણાયેલી દોરી, તો એમાં ખેંચીને અવાજ ઉત્પન્ન થશે અને ઘેરો અવાજ હોય છે. કપ રકાબી તો ઘસીને ઉત્પન્ન થશે અને અવાજ ઘેરો હોય છે. એક તારો તો ઘસીને ઉત્પન્ન થાય છે, અવાજ ઘેરો હોય છે. સિસોટી તો ફૂંક મારીને અવાજ તીણો હોય છે. મંજીરા અથડાવીને અને અવાજ જે છે તે ઘેરો હશે. હવે એનું તારણ જોઈએ તો બે વસ્તુ અથડાવાથી, ઘસવાથી, ખેંચવાથી, ફૂંકવાથી, ધ્રુજારી એટલે કે કંપનના કારણે અવાજ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી 19મો સવાલ, ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો જણાવો. તો ઊંઘ ન આવવી, માનસિક શાંતિ હણાય અને સ્વાસ્થ્ય સંબંધી રોગ. ત્યાર પછી છે 20મો સવાલ, ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં રાખવાના ઉપાય જણાવો. તો હવાઈ જહાજના એન્જિનનો પરિવાર માટેના વાહનો, ઔદ્યોગિક મશીનો, ઘરેલું ઉપકરણો વગેરેમાં સાયલેન્સર લગાડવા જોઈએ. ટીવી, રેડિયો, મ્યુઝિક સિસ્ટમ ધીમા અવાજે ચલાવવું જોઈએ. વાહનોના હોર્નનો ઉપયોગ લઘુત્તમ કરવો. રસ્તાની આજુબાજુ વૃક્ષો વાવવા. ત્યાર પછી છે 21મો સવાલ, મનીષા બહેનના ઘરની નજીક ઘડિયાળનો ટાવર આવેલો છે. તે નોંધે છે કે દિવસ કરતાં રાત્રે ઘડિયાળની ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ સમજાય છે. આવું શા માટે થતું હશે? તો એમાં જવાબ આવશે કે દિવસ દરમિયાન વધુ ધ્વનિ અવરોધો હોય છે, જેમ કે ટ્રાફિક અને અન્ય અવાજો, જ્યારે રાતના સમયે વાતાવરણ શાંત હોય છે અને ધ્વનિ તરંગો વધુ દૂર સુધી ફેલાઈ શકે છે, માટે ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ અને શ્રાવ્ય બને છે. 22મો સવાલ, આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થવા ધ્રુજારી જરૂરી છે, પરંતુ બધા જ ધ્રુજતા પદાર્થોનો અવાજ આપણે સાંભળી શકતા નથી, શા માટે? તો જવાબ આવશે કે આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થતાં ધ્રુજારી જરૂરી છે, પરંતુ ધ્વનિની આવૃત્તિ 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝની વચ્ચે હોય તેવા દ્રવ્ય જે અથવા તો તેવા સાધનો જે છે તે તેવી ધ્વનિ જે છે તે શ્રાવ્ય છે, પરંતુ 20 હર્ટ્ઝથી ઓછી આવૃત્તિ અને 20,000 હર્ટ્ઝથી વધુની ધ્વનિ આપણે સાંભળી શકતા નથી માટે. ત્યાર પછી 23મો સવાલ, દિવસ દરમિયાન તમારા ઘરમાં ઉત્પન્ન થતા અવાજની નોંધ કરો અને એ અવાજ શાના કારણે ઉત્પન્ન થયા તે પણ નોંધો. તો કુકરની સીટીનો અવાજ, હવાના પ્રેશરના કારણે, વાસણોનો અવાજ અથડાવાથી, બાળકના રડવાનો અવાજ, સ્વરપેટીમાંથી ઘરઘંટીનો અવાજ, પથ્થર ઘસવાથી, સીટીનો અવાજ, ફૂંક લગાવવાના કારણે, તાળી પડવાનો અવાજ અથડાવાથી. ત્યાર પછી છે 24મો સવાલ, બે અવકાશયાત્રી અવકાશમાં એકબીજાની નજીક તરી રહ્યા છે. શું તેઓ એકબીજા સાથે કોઈ ખાસ પ્રકારના ઉપકરણ વગર વાત કરી શકશે? તો જવાબ આવશે કે ના, એ એકબીજા સાથે અવકાશમાં કોઈ ઉપકરણ વગર વાત નહીં કરી શકે, કારણ કે શૂન્ય અવકાશમાં ધ્વનિ પ્રસરણ થઈ શકતું નથી. ત્યાર પછી છે 25મો સવાલ, તમારી આસપાસમાંથી મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી રમકડા અને ટેલિફોનનું નિર્માણ કરો તથા તેમની કાર્યપદ્ધતિ વર્ણવો. તો જોઈએ આપણે રમકડાનો ટેલિફોન બનાવો, તેમાં બે પેપર કપ લો. બંને કપના તળિયે એક નાનું કાણું સોયની મદદથી બનાવો. લગભગ 19 મીટર લાંબી જાડી દોરી લો. બંને કપના તળિયે આવેલા કાણામાંથી દોરીના બંને છેડાઓ પસાર કરી અને ગાંઠ મારીને દોરીનું જોડાણ બંને કપ સાથે વ્યવસ્થિત કરો. એક કપ તમારા કાન પાસે રાખો અને બીજો કપ તમારા મિત્રને આપો. તમારા મિત્રને બને તેટલું દૂર ખસવાનું કહો, જેથી દોરી ખેંચાઈને સુરેખ અને કડક બને. તમારા મિત્રને કંઈક બોલવાનું કહો. તમારા કાન પાસે રાખેલ કપ મારફતે તમને તમારા મિત્રનો અવાજ સ્પષ્ટ સંભળાય છે. અહીં ધ્વનિ દોરીમાં પ્રસરણ પામે છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છે રચનાત્મક મૂલ્યાંકન આપણને આપેલું છે અને આપણે આ જે ઘર્ષણ બળ છે તેનો આપણને ચાર્ટ પણ આપેલો છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે પાઠ નંબર 10 છે ધોરણ 8 વિજ્ઞાન વિષય તે પૂર્ણ કરીએ છીએ સ્વાધ્યાયન પોથી. ફરી મળીશું આપણે ધોરણ 8ની આ જે સ્વાધ્યાયન પોથી છે તેના વિજ્ઞાન વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે સ્વાધ્યાયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.